રાધાજીને ઘર પછવાડે એમાં ઓલું તબલું જોઈએ ભેગું, પણ હવે એ તમને તો બધું હાલે, કોક દી ઘેર પ્રોગ્રામ રાખો ને, કાંઈ વાંધો નહીં, આપણું ઘર જ છે. હા હા હા, ગામડામાં એ સાંભળજો, અમારા ગામડામાં ભાગવત કથા હતી. ગામડામાં ગામડામાં પોથી યાત્રા નીકળે ને તે ગામડામાં બેન્ડ પાર્ટી ન હોય, ભાભા મંડળ હોય, ખબર છે? આ કમર ઉપર તબલા બાંધતા હોય ને, પંદર હજારમાં કાહી જોડા હોય. હા, બેન કોને ગોતે? હા, એક સાંભળી લો ને પછી ગોતો. જય સ્વામિનારાયણ. તે પોથી યાત્રા નીકળી ગરદણીને ઘેરેથી, તો શાસ્ત્રીજી પોથીને પૂજન કરવામાં મને ભેગો રાખ્યો અને દાદાએ જે બોલાવી, બલગીરી રાજા ધારણ કી જય. એ રાધાજીને ઘર પછવાડે બકમાક પક બકમા બકમાક પક બકમાક પક બકમાક પક બકમા બકમાક પક બકમાક પક બકમાક પક બકમા, રાધાજીને ઘર પછવાડે બકમાક પક બકમા બકમાક પક બકમાક પક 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 બકમાક પક બકમા, રાધાજીને ઘર પછવાડે બકમાક પક બકમા બકમાક પક બકમા બકમાક બકમાક બકમાક. આ દોઢ કિલોમીટર હાલ્યા. મેં કીધું રાધાજીને ઘર પછવાડે શું છે? મેં કીધું કીર્તન સારું હોય છે, ગાવા થાય કોક દી. વરી ઉપડે બલગીરી રાજા કી જય. રાધાજીને ઘર પછવાડે કૃષ્ણ કનૈયો ઊભો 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 બકમાક પક બકમા બકમાક પક બકમાક પક બકમા ઊભો ઊભો બકમાક પક બકમા બકમાક પક બકમાક પક બકમાક પક બકમા બકમાક પક બકમાક પક બકમાક પક બકમા ઊભો ઊભો બકમાક પક બકમાક પક બકમાક પક બકમા બકમાક બકમાક બકમાક. આ વરી દોઢ કિલોમીટર હાલ્યા. મેં કીધું રાધાજીને ઘર પછવાડે કૃષ્ણ કનૈયો ઊભો ઊભો શું કરે? મેં કહું સારું હોય છે ગાવા થાય. વરી ઉપડ્યા બલગીરી રાજા રાધાજીને ઘર પછવાડે કૃષ્ણ કનૈયો ઊભો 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 વિલંબિતમાં આવ્યો, ઊભો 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 શું કરે, મોઢામાંથી ફાટ નહીં જલ્દી. ઊભો ઊભો વાહડી વગાડે. મરી ગયા યાં કહી દેવું તું ને. ઊભો ઊભો વાહડી વગાડે એટલું કામ તોડાવી નાખ્યો મને નવ કિલોમીટર. તારું ભલું કરે તારું. એક જગ્યાએ કાર્યક્રમ હતો તો ભગત મને કે જીતુભાઈ કીર્તન કરાવો, મારો ગાવાનો વિષય નથી. મેં તો ઉપાડ્યું, આજની ઘડી તેરડિયા મણી, એજી મારો વાલો આવ્વાની વધામણી. માઈક હારા નહોતા, સામે વાળાને હું સમજાતું હતું ખબર છે, એ હું ઝીલતા હતા. આજની ઘડી તેરડિયા મણી, એજી મારો વાલો આવ્યા ને વહુ ધાવણી જી. રેવા દે, વહુ ધાવણી વધામણી કહું છું. મેં તો આ લોકો મને કોઈ ગાવાનું તો કેવું જ નહીં હો, મહેરબાની કરીને. આમાં ડખા થઈ જાય છે ભાઈ. મેં કીધું સાધુ સંતો મહંતો આવ્યા છે, એનું ચરણ ધોઈને ચરણામૃત લેવું જોઈએ, આપણી કાયા પાવન થાય. બીજું કીર્તન ઉપાડ્યું, એ ચરણો ધોઈને ચરણામૃત લીજીએ રે લોલ. બધા લોલમાં ભેગું થવાનું, ક્યાં લોલ? ચરણો ધોઈને ચરણામૃત લીજીએ રે લોલ. પેલા ધીમું હાલે, પછી કીર્તન પૂરું થાય પછી ઓલા તબલાવાળા સલતી વગાડે, એ સોણો ધોઈને ચરણામૃત લીજીએ રે લોલ. સોણો સોણો નથી કહેતો, ચરણો કહું છું. ચરણો બોલે જાય પછી લોલમાં ભેગો થાય નહીં કોઈ વાતે. હા, આવા પ્રસંગો બને છે અમારે, હકીકતમાં બને કહું તમને. હા, એકાદી વાત લઈ લો બેનો, સાંભળવી છે બરોબર? ભલે હાલો, એક એકાદી વાત આ લોકો વધારે, ટાઈમ તો થઈ ગયો, વાંધો નહીં. હાલો, ગામડામાં કાર્યક્રમ હતો, દરેક કલાકારોનું શાલ ઓઢાડીને સન્માન કરવાનું હતું. ભરતભાઈ બોલ્યા કે ગામના સરપંચ જીતુભાઈ દ્વારકાવાળાનું શાલ ઓઢાડીને સન્માન કરશે. આની કોરતી હું ઊભો થયો, આની કોરતી સરપંચ ઊભા થયા. પંદર મિનિટ નીકળી કે ઓઢાડે જ નહીં. ભરત ભગત કે ઓઢાડી દ્યો, તો કે હુઈ જાય તો ઓઢાડું. શાલ ઓઢવીને ઓઢાડવીને એ તો પુણ્યનું કામ છે. ગામડામાં કાર્યક્રમ હતો, દસ મિનિટ બોલું તો લાઇટ જાય, અડધી કલાક રાહ જોવાની, વળી પાંચ મિનિટ લાઇટ આવે, એકાદી જો કરું તો પાછી લાઇટ જાય. મેં તમારા ગામમાં લાઇટ તો બહુ જાય છે. મને કે જાતી નથી, ક્યારેક ક્યારેક આવે છે. જાતી નથી કે આવે છે ક્યારેક ક્યારેક. જેને ફાયદો કાઢવો એ ગમે તે કાઢી લે ને. હા, એકાદી બહેનોની વાત લઈ લો. એકને એક દીકરી હોય એના લાડકોડ બધા પૂરા કરો. માતા હોય, વાત સાચી છે, વાહામાં ધબ્બો મારીને સારી રસોઈ તો શીખવાડજો, કોકને ઘેર મોકલવાની છે.
હા, હવે તો કુકિંગ ક્લાસ નીકળ્યા બજારમાં, કુકિંગ ક્લાસ. હા, શાકપાન પકવાની ચોપડીઓ તૈયાર મળે. અમારે એક દીકરીના લગ્ન હતા, લાખોપતિની દીકરી હતી. એની માં કોઈ દી એને કિચનમાં રહોડામાં તો લઈ જ નહોતી ગઈ. લે, કોલેજ ને ફ્રેન્ડ સર્કલ ને ભણવામાંથી નવરી નહોતી થતી. હા, એમાં એના લગ્ન આવ્યા. હવે રસોઈ તો શીખવાડી નહોતી, હવે શું કરવું? એની માં બજારમાંથી ચોપડીઓની સુટકેસ ભરી આવી. દીકરી રસોઈમાં મુશ્કેલી પડે તો ચોપડીમાં જોઈ લેવાનું. લાખોપતિની દીકરીઓ બીકોમથી ભણેલી, અભિમાનનું ઘૂસરું. બીકોમ એટલે શું ખબર છે? એક કોમમાંથી બીજી કોમમાં જાય ને, બીકોમ કાંઈ ડિગ્રી નથી. એમાં દીકરીને લગ્ન થયા તે એ કરિયાવરમાં ગેસના ચૂલા ને બાટલા ને બધું ભેગું આપ્યું. લે, ઓલાના ઘરમાં ગેસનો બાટલો નહીં હોય, પણ જાતા આવે તો નોખા. મૂળ આઈડિયા તો ઈ ને. અમારે કાઠિયાવાડમાં કેવો છે, પારેવડાના પગ પાંચ દી રાતા, અઠવાડિયું બે માણસને વાયણું જમવા જવાનું ને ચા પાણીના આમંત્રણ ને ધુબાકા. મહિના પછી હાહુ એમ કે ઓ બેટા આજથી રહોડું તમારું. એમાં હાહુને બરાબર એકાદશી હતી અને બારણના પારણા કરવાના હતા. એટલે હાહુએ કીધું ઓ બેટા તમને શીરો બનાવતા ફાવશે, અને મગજ ગયો. અમારી માએ એમને શીરો બનાવતા નહીં શીખવાડ્યું હોય, શું સમજો છો તમારા મનમાં? લાખોપતિની દીકરી હતી, બીકોમ ભણેલી, કરણ તો હોય ને, પણ સાસુ ચાંદખેડાના. વો બેટા મારું એવું નથી કહેવાનું, તમારી મમ્મીએ તમને શીરો શીખવાડ્યો છે, મારે થોડોક શીરો ખાવો છે, હમણાં બનાવી આપું છું, શું સમજો છો? આવડતો નહોતો ચોપડી. હવે તો ઊભા કિચન નીકળે ને, ઊભા બારીમાં ચોપડી મૂકી શીરો બનાવવાની રીત જોજો. આ નંગે શીરો બનાવ્યો. ક્રમ પેલો પ્રથમ ગેસ પ્રગટાવો, તેને માતાજીનો હવન પેટાવવાનો હોય એમ. ક્રમ બીજો કડાઈ મૂકો, ક્રમ ત્રીજો ઘી નાખો, ક્રમ ચોથો લોટ નાખો, ક્રમ પાંચમો દૂધ નાખો, ક્રમ છઠ્ઠો ખાંડ નાખો, ક્રમ સાતમો બે ત્રણ આટા લ્યો. અહીંયા હલવાણી આટા કેમ લેવા? ગેસને વચમાં મૂક્યો, ફરતા આટા માર્યા આમ. તારો બાપ આમ શીરો બનતો હોય છે કા? એમાં કોઈક મહેમાન આવ્યો ને એને બેલ વગાડ્યો, હડીકા તો દરવાજો ખોલવા ગઈ, ઓલો પવનનો ઝપટ આવ્યો ને એમાં ચોપડીનું પાનું ફરી ગયું. ત્યાં કોબી મરચાંનો સંભારો બનાવવાની રીત હતી. આવતા વેચ વાંચ્યો, એક ચમચી મીઠું નાખો, ધબેડું, એક ચમચી મરચાંની ભૂકી નાખો, ઝીકી. આ વાનગીને વધારે સ્વાદિષ્ટ બનાવી દે, એક બે લીંબુ નીચો નીચો એવા. પછી ખાવાની શરૂઆત કરો. ડીશમાં શીરો ખાલી કરીને ચમચી મૂકી દીધી, લ્યો બા શીરો. હા, કહેતા હતા શીરો બનાવતા આવડે છે? બા બિચારા ધાર્મિક હતા, તુલસીનું પાંદડું મૂકીને ભગવાનને શીરો ધરાવી અને એક ચમચી મોઢામાં નાખી. વહુ બેટા કયા પ્રદેશનો શીરો છે? ઘડીક ઘાટો લાગે, ઘડીક તીખો લાગે, ઘડીક ગેડો લાગે. ઓલી હળી કાઢતી આવે, બા સોરી માફ કરજો પાનું ફરી ગયું. ઓલી બા કે અમારું ફરી ગયું, અમારું ચોપડીનું પાનું નહીં, અમારું પાનું ફરી ગયું, નકર તારા પગલા અમારા ઘરમાં ન હોય. એ કહેવાનો મતલબ દીકરીઓને હારી રસોઈ શીખવાડજો, નકર કોકના પાના ફરી જાય પાના.
કેવી નાની નાની વાતો છે. એકાદી વાત લઉં ભાઈ, ઘડિયાળ સામું જોતા નહીં હો, મને મજા આવે. આ જામી ગયો. સાંભળો, વાત મારે એ કરવી હતી. કરોડપતિ શેઠ દોલત શેઠ, એમનું નામ દોલત શેઠ. જબરજસ્ત બંગલો દોલત શેઠનો. આ પ્રસંગ ધ્યાનથી સાંભળજો માવતર, પાંચ મિનિટનો પ્રસંગ છે પણ આવશે મજા. દોલત શેઠ નામ, જબરજસ્ત બંગલો દોલત શેઠનો. બપોરે બાર વાગે એક ભિક્ષુક માગવા માટે નીકળે. એ ભિક્ષુકની માગવાની રીત કેવી ખબર છે? હા ભરત ભગત, એ શું કહે? દેગા તો કુછ શેઠ દોલા દેગા, એ મોલા ક્યાં દેગા. મોલા એટલે એક દરગાહ હતી, મસ્જિદ હતી ત્યાં. ભિક્ષુક શું કે? દેગા તો કુછ દોલા દેગા, એ મોલા ક્યાં દેગા. પાંચ મિનિટ થાય તો બીજો ભિક્ષુક આવે, એ શું કહે? દેગા તો કુછ મોલા દેગા, દોલા બિચારા ક્યાં દેગા. પેલો ભિક્ષુક એમ છે, જો કાંઈક આપશે તો આ દોલત શેઠ કાંઈક આપશે, દેગા તો દોલા દેગા, એ મોલા ક્યાં દેગા. બીજો ભિક્ષુક એમ કે છે, દેગા તો કુછ મોલા દેગા, દોલા બિચારા ક્યાં દેગા. એક વર્ષનો સમય નીકળી ગયો ત્યારે દોલત શેઠના મનમાં વિચાર આવ્યો કે ભગવાન કરતાં મારી ઉપર આને વધારે વિશ્વાસ છે, મારે આમને કંઈક દેવું જ જોઈએ. બજારમાંથી તરબૂચ મગાવ્યું, ડગરી પાડી, અંદરથી આખું તરબૂચ ખાલી કરી, રૂપિયા દાગીના તરબૂચમાં ભરીને ઓલી ડગરી ફિટ કરી દીધી. એના ચોકીદારને ભલામણ કરી કે ઓલો ભિક્ષુક માગવા માટે નીકળે ને, દેગા તો દોલા દેગા, મોલા ક્યાં દેગા, એને આપી દેજે આ તરબૂચ, જો ઓલો મોલાવાળો ના લઈ જાય. બીજે દિવસે ભિક્ષુક આવ્યો, દેગા તો દોલા દેગા, મોલા ક્યાં દેગા. ચોકીદાર કીધું, અમાવ શેઠે તને તરબૂચ આપવાનું કીધું છે. હસતા હસતા ભિક્ષુકે તરબૂચ લઈ લીધું. પાંચ મિનિટમાં બીજો ભિક્ષુક આવી ગયો. શું આપ્યું? તો કે એક વર્ષથી માગતો તો આજે તરબૂચ આપ્યું. હવે અમારા ઘરમાં તરબૂચ કોઈને ભાવતું નથી, તો દસ રૂપિયા રોકડા દઈ દે, હું નાસ્તો કરી લઈશ, તરબૂચ તું લઈ જા. ભાઈ ભાઈ દસ રૂપિયા બીજા ભિક્ષુને તરબૂચ આપી દીધું. બીજે દિવસે ભિક્ષુક માગવા માટે નીકળ્યો, દેગા તો દોલા દેગા, મોલા ક્યાં દેગા. શેઠે એને ઉપર બોલાવ્યો, તને એક તરબૂચ આપ્યું તું ને? તો કે આપ્યું તું, પણ અમારા ઘરમાં કોઈને ભાવતું નથી, તો પાંચ રૂપિયા બીજા ભિક્ષુકને આપી દીધું. ત્યારે દોલત શેઠને વિચાર આવ્યો, દેગા તો મોલા દેગા, દોલા બિચારા ક્યાં દેગા. હે, બે ચાર તાળી બદલ ધન્યવાદ. એક છેલ્લો પ્રસંગ લઈ લઉં એમ ને? ભાઈ ભાઈ ઉપડી હો હવે બરાબર નહીં. સાંભળો, અહીંથી કરુણ પ્રસંગ દીકરીનો પૂજ્ય સ્વામીજી કીધું તે બહેનોની આંખમાં આંસુ બહુ હતા. બે ત્રણ બહેનો તો રૂમાલ લઈને આંખું લૂતા હતા. હું આમ જોતો હતો ને, આમાં દેખાતું હતું. હા, એનું કારણ શું કે આંસુ સાસુ ને ચોમાસું ગમે ત્યારે વરસે, એની સિઝન ના આવે. આંસુ, સાસુ અને ચોમાસું ગમે ત્યારે વરસે. વહુ અને વરસાદ બે ઓબ્જેક્ટના ધણી. ઘરમાં વહુને કોઈ દી જસ નથી જડ્યો. રસોઈમાં વધારે મીઠું નખાઈ ગયું તો સાસુ શું કે, તારા બાપને ઘેર મીઠાના અગર હતા. ઓછું નખાઈ ગયું તો શું કે, મીઠાની તાણની છે હાવ. વહુને કોઈ દી ઘરમાં જસ નથી જડ્યો. વરસાદનું બહુ વરસાદ આવે ને, એ ભગવાન કેટલું પાણી મોકલવું, હવે તો ખમૈયા કર, હાવ ન આવે તો સ્વામિનારાયણ સ્વામિનારાયણ ચોવીસ કલાકની ધૂન બેહાડે. વહુ અને વરસાદ બે અબજના ધણી. કલાકાર, કુંભાર, કડિયા ને કેરી, વરસાદ એનો વેરી. બે ત્રણ મહિના પેટી તબલા હંકેલીને મૂકી દેવાના, માઇકના ભૂકરા ચડાવી દેવાના, સાપરે નવરા. અમે તો અહીંયા વરસાદ આવે એટલે અમેરિકા લંડનની વિઝા લઈને તૈયાર જ હોય. અહીંયા સાટા પડ્યા નથી ને કાંઈ વિમાનમાં ચડ્યા નથી. અહીંયા વરસાદ હોય તો એમાં સારું હોય. કલાકાર, કુંભારનું માટીકામ ચોમાસામાં બંધ, કડિયા કામ ચોમાસામાં બંધ, વરસાદ આવે એટલે કેરી ખાવાનું બંધ. જૈન લોકો કેરી ન ખાય છાંટા પડે એટલે. જૈન લોકો કેરી બંધ કરે પછી સસ્તી થાય. એક આજ આજ તો ધુબાકા બોલાવે, કેરીનો રસ ખાધો ભાઈ ભાઈ મજા આવી. આજે મુહૂર્ત હારા ઠેકાણે દીધી હો, પહેલી જ વખત ખાધી. હા, બહુ રાજી થયો. હજી વૈધો તો હું રોકાઈ જાઉં ભાઈ ભાઈ. એ મહારાજ કઈ ગયા છે, નગારા તગારા ને તાવડો કોઈ દી બંધ ન રહીએ ભાઈ ભાઈ હો. નગારા, હા, આ રામ શ્યામ ને ઘનશ્યામનો દેશ છે સાહેબ, રામ શ્યામ ને ઘનશ્યામનો દેશ છે. એ મહારાજ કહી ગયા છે, નગારા તગારા તાવડો કોઈ દી બંધ નહીં રાખવાનો, ચાલુ જ રાખવાનો. મજા આવે. અમુક અમુક શબ્દો બહુ મજાના છે હો. કવિ દાદ કહે છે ને કે શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે. ભારત દેશની તાકાત શું છે સાહેબ? શબ્દ એક શોધો આખી સરિતા નીકળે, અને કૂવો એક ખોદો આખી સરિતા નીકળે. અજબ તાસીર છે ભારત ભૂમિની સાહેબ, જ્યાં મહાભારત વાવો ને ગીતા નીકળે. હા, હજી પણ હજી પણ ધબકે છે લક્ષ્મણની રેખાઓ, હજી પણ ક્યાંક ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણ પણ હજી બીતા બીતા નીકળે છે. રાજા જનક જેવા આવીને ધરતી માથે હળ હાંકે, હજી આ ધરતીમાંથી સીતાજી નીકળે.
કવિ દાદ કહે છે કે હાવ હોય અજાણ્યું શહેર. હું ચાંદખેડામાં એક પણ વ્યક્તિને ઓળખતો નથી. હે, કવિ દાદ કહે છે કે હાવ હોય અજાણ્યું શહેર, તો પણ આપ જેવા કોક કોક જાણીતા નીકળે છે સાહેબ. શબ્દ એક શોધો તો સંહિતા નીકળે, કૂવો ખોદો તો સરિતા નીકળે. અજબ તાસીર છે ભારત ભૂમિની, જ્યાં મહાભારત વાવો ને ગીતા નીકળે. હજી પણ ધબકે છે લક્ષ્મણની રેખાઓ, રાવણ પણ બીતા બીતા નીકળે છે. રાજા જનક દેવ આવીને ધરતી માથે હળ હાંકે, હજી ધરતીમાંથી સીતાજી નીકળે. જે બહેનો બાળકો લઈને આવ્યા છે, જોજો ભૂલથી કોકના ન આવી જાય. આમાં હું આની કોનું હુર આવે ને ઉતાવળમાં આની કોનું આવી જાય, હવારમાં ડખા થાય. વાંધો નથી, કીધા વગરના આવ્યા હોય નીકળજો. બાકી હવે પૂરું જ કરીએ છીએ પાંચ મિનિટમાં, સાડા અગિયાર થઈ ગયા, એ ટાઈમ થઈ ગયો. પણ એક વાત છેલ્લી લઈ લો, મજા આવે છે. આમ જુઓ ભાઈ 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 યજમાન, પાંચ મિનિટ હો, બેઠા ભેગા બેઠા મોજ આવે ને ભાઈ ભાઈ. હે, આજ આ રેકોર્ડ જો છેટુથી બેનું દીકરીઓ આખા પ્રોગ્રામમાં બેઠા એ રેકોર્ડ છે. નકર કલાકમાં તો હાલો તો વાંહે કથા નથી આવતી ને, ઝાપડતા ઝાપડતા ઉપડે. પણ આજે રેકોર્ડ છે, મને ગમ્યું હો ભાઈ ભાઈ. હજી બહેનોમાંથી જી કે હજી ચાલુ કરો, આજે આજ બોલો બોલો, બહુ રાજી થયો બહેનો. જ્યાં સુધી આમ આમાં એક એક સાચી વાત કહી દઉં, આ આ લોકો તો કાલે વડોદરા કાર્યક્રમ છે, dayro છે કે કાલે વિરમગામ છે, તો આ હોન્ડા લઈને ભાગ્યા પ્રોગ્રામ. ચાર દિવાલની વચમાં જ જેમને જિંદગી જીવવાની છે એને તો પોતાના ઘરને આંગણે પ્રોગ્રામ હોય તે દી જ આવું સાંભળવા મળે ને. તમે લોકો સાંભળવા ક્યાં જવાના હતા કયો? હાલો, હે, વધારેમાં વધારે આ બોલવાની વાતો કરું બહેનો તરફથી આ એટલા માટે તમને આવું સાંભળવા પછી આ હવે તો યુટ્યુબમાં વ્યવસ્થા થઈ ગઈ છે, મોબાઈલમાં ઓલું કાનમાં ભરાવીને સાંભળો, જીતુભાઈ દ્વારકા કરો, આખી કેસેટ નીકળે લાઈન. હવે તો બહુ હેલું થઈ ગયું, સાચું કહું. હા, પણ અમુક જે લાઈવ વસ્તુ સાંભળવાની મજા આવે ને એ વાત આખી અલગ છે. હા, તો એકાદી વાત લઈ લો. એક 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 માજી છે ને મંદિરિયામાં બેઠા બેઠા માળા કરતા હતા, પૂજા કરતા માળા કરતા હતા. સાચું કહું, હા એમાં હું ચા પીવા ગયો તો તે વહુ ચા બનાવતા હતા. એટલે મેં કીધું બેન આ માજી, મને કે મારા સાસુ છે, સાસુ કરતા મારો બા છે, મારા બા છે. ઓહો, મારા બા છે, બા તો બા છે હો. તે બા મને ઓળખી ગયા, ટીવીમાં ઊભો બધી ગગા દાંત કઢાવે એ છોકરો ને. મેં કહું હા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ બા. વહુ તો વખાણ કરે, બા તો બા છે, આ હા બા તો બા છે. બા જેવા થેલી લઈને કથામાં ગયા, એ કે બા તો બા છે. લે બા તો બા છે, તો તરત બા નીકળી ગયા, એ કે બા તો બા છે. એ માવતર માફ કરજો. ઓલી કાળી ચૌદસ દિવસે ખખરાટ નાખવા જાય, તમને ખબર છે? આ બાજુ છે રિવાજ. કાળી ચૌદસ ઓલું કુંડાળું કરે ને પાણીનું વડું મૂકીને કુંડાળું કરે, દીવો કરે, પછી ઘરમાંથી કંઈક ઓલા વડાને લઈને જાય. એક બેન એવડી મોટી ગોળી લઈને જતા હતા, ખખરા જાય ને લક્ષ્મી આવે, ખખરા જાય ને લક્ષ્મી આવે.
હું અહીંયાથી નીકળ્યો, બેન હું છે? મને કે કકરાટ નાખવા જાવ. મેં કહું અવડો મોટો ગોળી નીચે ઉતારો, અંદર એના હાહુ બેઠા હતા. એ કે મોટા મોટો કકરાટ આ છે. કે બેનો અખતરો ન કરતા હો, એ મારો ધંધો ભાગી જાહે ન કર. એ કે જીતુભાઈ હારી લાઈન બતાવી. કે એક બેન ગયા થેલો ને રેશનિંગ વાળાની દુકાને, ઘઉં છે? તો કે હા પાંચ કિલો આપો. ઘઉંમાં થેલો, થેલામાં પાંચ કિલો નો કે બાજરો છે? તો કે હા પાંચ કિલો આપો. થેલો થેલો નથી બીજો, આની અંદર જ નાખી દો. ઘઉં બાજરો ભેગા કરે, જુવાર બે કિલો જુવાર આપો. બાર કિલો અનાજ ભેગું કરી એક જ થેલામાં. બેન તોથી હાલતા, વેપારી કે બેન પૈસા પૈસા હમણાં નથી, મહિના પછી. વેપારી કે ઉધાર ધંધો નથી કરતા નહીં, તો તારો માલ પાછો નોખું પાડી લેજે જા. વેપારીનો પરસેવો વળી ગયો, મારી માં લઈ જા. તમે કોઈ આઈડિયા વાપરતા નહીં હો. આપણી આપણી ઉપર વેર વાળવો હોય ને, આ લોકોને વેર કેવી રીતે વાળે ખબર છે? પાંચ હજારની સાડી લે, પાંચ હજારની દસ હજારની સાડી લે, એક વર્ષ કે બે વર્ષ પહેરે પછી કંટાળી જાય. આપણે કંઈ કામ વારીને દઈ દો, ન દઈએ, એના ગોદડા સીવે અને આપણે ઓઢાડે. બાર બાર વાગ્યા ઊંઘ નથી ઉડતી, બાર બાર હાડલા ઓઢીને હુતા, આના હાડલા આપણા લેંઘા દબાના ગોદડા થયા, પગ લૂસણિયા થાય, આખું ગામ પગ લુએ. આ લોકોને અમુક બુદ્ધિને તો આપણે વંદન કરીએ હો, ક્યાંથી શીખી આવે જ ખબર નથી પડતી. હું બહેનોની વાતો તો કરતો નથી હો ભાઈ, આજ ખબર નહીં ગાડી કઈ બાજુ જાય. ઉભા એક બે વાતો કહી દઉં. આપણો હમણાં એક ઠેકાણે લગ્નમાં ગયો તો સાચું કહું, હા કોઈ બહેનોના ખપરમાં ચાંદલો જ નહીં. સેન્ટ છાંટ્યા હતા, દાગીના પહેર્યા હતા, કપરમાં ચાંદલો નહીં. મેં બેન ચાંદલા કેમ નથી? મને કે કંકોત્રીમાં લખ્યું છે ને ચાંદલાની પ્રથા બંધ છે. એ આ નહીં પાંચસો રૂપિયા કોણ સમજાવે? હા, એમાં એક વણિક જ્ઞાતિની અંદર લગ્ન હતા હો. એ વણિક જ્ઞાતિનો વિવેક કેવો ભરત ભગત, હા હા, દરવાજા આગળ ઉભા રહીએ, પધારો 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 પધારો, એવો વિવેક કરીને લઈ આવે. આઈસ્ક્રીમનું કાઉન્ટર આઈસ્ક્રીમનું સીધા અહીંયા જ લઈ જાય. શેઠ ચાંદલો કરે, શેઠાણી ચોખા તોડે, છોકરો આઈસ્ક્રીમ આપે. મેં કીધું વાહ, વિવેક તો ઘણા ના જોયા જ, પણ વાણિયા જેવા તો નહીં. મેં કહ્યું ચાંદલો કરી ચોખા ચોડીને આઈસ્ક્રીમ આપવાનું કંઈ કારણ? મને કે બીજી વાર લઈ ન જાય ને એટલે. અરે વાણિયા પાસે તો ઘણું શીખવા જેવું છે.
આમાં કોઈ વણી જ્ઞાતિના મહેમાનો હોય તો ક્ષમા કરજો. સાડા સાત વર્ષની પનોતી અને લક્ષ્મી દેવીને વિવાદ થયો. લક્ષ્મી કે હું દેખાવડી, પનોતી કે હું દેખાવડી. ભગવાન કહી ગયા, ભગવાન બેમાંથી દેખાવડું કોણ? ભગવાન કે સોરી, બૈરાઓની મગજમારીમાં આપણે ન પડીએ, નીચે ધરતી માથે વયા જાઓ. લક્ષ્મીને પનોતી દેવી ધરતી ઉપર આવ્યા, એ કપરચંદ કાકો દીવો કરતો હતો. લક્ષ્મી ત્યાં પોગી ગયા, બેમાંથી દેખાવડું કોણ? હવે શેઠ હલવાણો. લક્ષ્મીને કે તો પનોતીને ખોટું લાગે, પનોતી કે તો લક્ષ્મીને ખોટું લાગે. પણ વાણિયાને દીકરા બુદ્ધિશાળી તો ખરા, એ લોકોને પહેલાં ખબર પડી જાય કે આ ધંધો ન કરાય. આપણે પછી ખબર પડે કે ન કર્યું હોત તો સારું હતું. એ કે ઓલું પીપળાનું ઝાડ છે ને, એને પ્રદક્ષિણા કરીને બંને બહેનો આવો ને તો હું નક્કી કરી રાખું. લક્ષ્મીને પનોતી દેવી પીપળાને આંટો મારીને પાછા આવ્યા. પછી લક્ષ્મી કીધું બેમાંથી દેખાવડું કોણ? બહુ સારો જવાબ દીધો શેઠે. એ કે પનોતી દેવી તમે જાતા હતા ને ત્યાં બહુ સારા લાગતા હતા. સમજાણું? લક્ષ્મીજી તમે આવતા હતા ને ત્યાં બહુ સારા લાગતા હતા. ભાઈ ભાઈ, આ આ શેઠનો જવાબ સાંભળી લક્ષ્મીજી એવા રાજી થયા તે દિન વાણિયાને ઘેર જમાવટ છે. અમારા ભાગમાં જ ઉજાગરા આવ્યા. એક ભાગવત કથાનો પ્રસંગ કહું. હવે આમ નામ ત્રણ કલાક બીજી કાઢી નાખું. હા, ટાઈમ તો પૂરો થઈ ગયો, હવે ઓવર ટાઈમ ભરું છું. પછી શેઠ સમજી લે હું આપણે ઓવર ટાઈમ હો પાછળ. આ લોકો બે બોલે સાંભળવું છે તો રાજી કરી દો, બાકી લેવા દેવા જોયું જાય. પણ આ આવો દુનિયાના સંગીત તખ્તા ઉપર બેસનારો કોઈ પણ સંગીતકાર તાનસેન મહાન નથી, મહાન છે કાનસેન, જે સારું સાંભળે છે. બાપ, કાનસેન જો સાંભળવામાં તૈયાર ન હોય તો તાનસેનની કોઈ કિંમત નથી. અમાર કરતાં આપ દરેક મહાન છો, જેના થકી અમે ઉજળા છે. એકાદી વાત લઈ લઉં, લઈ લો. જૂના જમાનામાં પચાસ સાઠ વર્ષ પાછળ વયા જાઓ, પચાસ સાઠ વર્ષ પહેલાં જેની હગાઈ કે લગ્ન થયા છે ને ગામડામાં, ત્યારે મોબાઈલ નહીં, ટેલિફોને નહોતા. પંદર પૈસાનું પોસ્ટકાર્ડ હતું ખાલી, એ પોસ્ટકાર્ડથી જવાબ આવતા હતા. એમાં ગામડામાં જે દીકરીના હગાઈ કે લગ્ન થયા હોય ને, એની બેનપણી હોય ને, એ એને શીખવાડે ઓલી છોકરીને કે આપણા પતિદેવ ધણીને કોક દી ટપાલ લખવી જોઈએ. તે એની બેનપણી ચોખ્ખો પલ્લો બ ભણેલી હોય, એ વળી મદદ કરે પોસ્ટકાર્ડ લખવામાં. સૌથી પહેલાં શાયરી લખે, ઊની ઊની ખીચડીને ચોખ્ખું ઘી, મને ગમે મારા ઈ. વડોદરાનો ચેવડો, રાજકોટના પેંડા, રાજકોટના પેંડા, વડોદરાનો ચેવડો, કાગળ લખજો ડાર્લિંગ બેવડો. પછી એકાદું ગીત લખે, ફૂલ તુમે ભેજા હે ખત મેં, ફૂલ નહીં મેરા દિલ. ફૂલ તારો બાપ ટપાલમાં જાય, દિલને કોઈ દી સિક્કા મરાય? હવાના પોરમાં ઉપડાતી લગ્નને પાંચ કે સાત વર્ષ જવા દ્યો, દસ વર્ષ જવા દ્યો, પછી ઈને ઈ બેન, સોરી ઈને ઈ માજી.
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું. ઓલું ફૂલ ક્યાં ગયું? મંદિરના ઓટલે ડોસી ઝપટ બોલાવતી હોય, કોઈ કોઈનું નથી રે. આપણો ઉપાડો ઓછો નથી. એનો જવાબ પછી પતિદેવ લખે, તારીફ કરું ક્યા ઉસકી જિસને તુમ્હેં બનાયા, એ ચાંદ કા રોશન ચહેરા. ભાઈ ભાઈ પાંચ વર્ષ જવા દ્યો, પછી પંખીડાને આ પિંજરું જૂનું જૂનું લાગ. અમે તમને ઓળખીએ છીએ ભાઈ. લગભગ તો બધા સિનિયર સિટીઝન ચહેરા દેખાય છે, કોક કોક જુવાન વર્ગ છે જેની હગાઈ કે લગ્ન નથી થયા, નથી થયા ને આમાં બેઠો ને વર્ગ, એને સલાહ દેતો જાઓ. હગાઈ કરવા માટે છોકરી જોવા જવાનું થાય ને, એક બેની ત્રીજી છોકરી પસંદગી કરી લેવી, બહુ નખરા ન કરવા, આપણી કેપેસિટી જોતું રહેવાનું. હા, નકર આમાં શું થાય ખબર છે? બહાર ગામ જવું હોય તો બસ સ્ટેન્ડમાં ટાઈમ છે જવાય, નકર લક્ઝરી બસો બધી ઉપડી ગઈ હોય ને, સાદી બસો ઉપડી જાય. પછી પાંચ પાંચ રૂપિયાવાળા સકડા ભાગમાં આવે, ઢ ઢ ઢ ઢ, ભાઈ ભાઈ સાઈડ આપે નહીં ને સાઈડ કાપે નહીં, ઢ ઢ ઢ ઢ. ભરત ભગત હું એ સકડામાં બેઠો હતો. પછી મોટી ઉંમરે લગ્ન થાય ને પછી આપણે છોકરાનું બેટા તારું મોહાર કયું તો કે ગોધરા. બહુ ઇન્ટેલિજન્સ. અમુક તો એક ભાઈ મને કહેતો આ વખતે ઇન્ટેલિજન્સ જોક કરજો. ઇન્ટેલિજન્સ કેને કહેવાય ખબર છે? ત્રણ વર્ષ પહેલાં તમારા અમદાવાદમાં ચાઇનાના પ્રમુખ આવ્યા હતા, જિંગ પિંગ એમનું નામ હતું. અમદાવાદ બે દી રોકાણ હતા. મારો મિત્ર મને કે ચાઇનાના પ્રમુખ આવ્યા, ઓરિજિનલ ક્યારે આવશે? તારો બાબુ ઓરિજિનલ જ આવ્યો છે. એને એમ કે ચાઇનાની બધી ડુપ્લિકેટ આઈટમ જ આવતી છે. આ ઇન્ટેલિજન્સ જોક. મંદિરના પૂજારી દવાખાને ગયા, મંદિરના પૂજારી, ડૉક્ટર સાહેબ ડાયરિયા થઈ ગયો, ઝાડા થઈ ગયા. ડૉક્ટર ગોળી આપી, મટી જશે. પૂજારીજી કે કાંઈ પરેજી રાખવાની? તો ના ના, અઠવાડિયું શંખ ન વગાડતા. આ જોક નો સમજાય ઘેરે વૈયા જાજો. આ ઇન્ટેલિજન્સ જોક કહેવાય. પણ આવા ઘણા રૂડા પ્રસંગો છે. અઢી કલાકનો કાર્યક્રમ થયો, ખૂબ ભાવથી આપે મને સાંભળ્યો. બશીર બદ્રના શેરથી વાતને પૂરી કરું. ચરાગો કો અપની આંખો મેં મહેફૂઝ રખના. ડોહીમાની વાર્તા કહું. ચરાગો કો અપની આંખોં મેં મહેફૂઝ રખના, બહુત દેર તક રાત હી રાત હોગી. ચરાગો કો અપની આંખોં મેં મહેફૂઝ રખના, બહુત દેર તક રાત હી રાત હોગી. મુસાફિર હો તુમ ભી, મુસાફિર હે હમ ભી, કિસી ન કિસી મોડ પર મુલાકાત હોગી, કિસી ન કિસી મોડ પર મુલાકાત હોગી.